ઘણી વખત તમે જોયું હશે કે નાની વયના ઉંમરના છોકરાઓને અથવા છોકરીઓને પણ સફેદ વાળની સમસ્યાઓ થતી હોય છે. નાની ઉંમરમાં જ સફેદ થતા વાળને અટકાવવા માટે આજે મેં કેમિકલ વગર જ આ ડાય બનાવી છે. આમાં કોઈ પણ જાતનું કેમિકલ અથવા તો કોઈ કલર અથવા તો કોઈ પણ માર્કેટમાં મળતા મોંઘા પ્રોડક્ટ આની અંદર યુઝ નથી કર્યા. એકદમ નોર્મલ 100% નેચરલ આ ડાય બનાવીને તૈયાર કરી છે. આ ડાય એક વખત તમે બનાવી લેશો ને તો 6 મહિના આ ડાય ચાલશે અને એક વખત બનાવી અને 6 મહિના સુધી એને તમે સ્ટોર કરી શકો છો. એટલું સારું રિઝલ્ટ છે. તમે પૂરેપૂરો વીડિયો જોશો એટલે તમને જ આ રિઝલ્ટ તમારી સામે જ દેખાઈ જશે. એટલું સારું કેમિકલ વગરની આ મહેંદી બનીને તૈયાર થાય છે. તો ચાલો આજનો આ વીડિયો સ્ટાર્ટ કરવાના પહેલાં ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર પહેલી વાર હો અને મારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો એક લાઇક જરૂરથી કરજો. વિડીયોને નીચે નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી મારો વીડિયો તમારા સુધી પહેલો પહોંચે. તો આ રેમેડીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને ઘણો ફાયદો થશે અને દાવાની સાથે કહું છું કે તમે બહારથી કેમિકલ કે કોઈ પણ જાતની પ્રોડક્ટ બંધ કરી દેશો જો એક વખત આને યુઝ કરશો ને તો. તો ચાલો આજનો આ વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે પહેલાં તો એક વાટકી સેટ કરી દેવાની છે, તે જ વાટકીથી આપણે બધી વસ્તુનું માપ લઈ લેવાનું છે. તો અહીં આપણે અડધી વાટકી લઈ લઈશું કલોંજી. કલોંજી આરામથી કિરાણાના શોપ પર મળી જાય છે. કલોંજીમાં ખૂબ જ ફાયદો થાય છે. અને અડધી વાટકી આપણે કાળા તલ લઈ લઈશું. તો બંને વસ્તુ સેમ ક્વોન્ટિટીમાં લેવાની અને તમારે ખાસ એ વાત ધ્યાન રાખવાની છે કે આ આપણે વસ્તુ જે બનાવી રહ્યા છે તે લોખંડના વાસણમાં જ બનાવવાની છે. લોખંડના વાસણમાં આયરન ભરપૂર હોય છે એટલે આનું એકદમ રિઝલ્ટ સારું આવશે, એટલા માટે લોખંડનું વાસણ જ હોવું જરૂરી છે. તો બંને વસ્તુને આપણે એ પેનની અંદર નાખી દઈશું. લોખંડનું પેન ન હોય તો તમે કોઈ પણ જાતની વસ્તુ લઈ શકો છો, પણ લોખંડનું વાસણ હશે તો 100% તમને રિઝલ્ટ મળશે. એની અંદર ભરપૂર માત્રામાં આયરન હોય છે. આયરન આપણા વાળને કાળા કરવામાં મદદ કરે છે. તો હવે આપણે મીડિયમ ગેસ ઉપર તલ અને કલોંજીને સારા એવા શેકી લેવાના છે. 6થી 7 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર તમે શેકશો ને એટલે આ રીતે કલર બદલાતો તમને જોવા મળી જશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. ધ્યાન રાખજો કે તલ અને કલોંજી સારા એવા શેકાયેલા હોવા જોઈએ. હવે એને ઠંડા થવા માટે છોડી દઈશું. હવે બીજો સ્ટેપ આપણે આગળ વધીએ. તો હવે જે પેનમાં આપણે તલ અને કલોંજી શેકા છે તે જ પેનની અંદર આપણે અડધી વાટકી આમળાનો પાવડર લઈ લઈશું. તો આમળાનો પાવડર જેટલી કલોંજી અને તલ લીધા છે ને તે જ ક્વોન્ટિટીમાં, તે જ માપમાં આપણે આમળાનો પાવડર લઈ લઈશું અને એને પણ આપણે ધીમા ગેસ ઉપર પહેલાં તો સારો એવો શેકી લઈશું એટલે એનો કલર બદલાઈ જશે.
અને જો તમારી પાસે આમળાનો પાવડર ન હોય અને સુકાઈ ગયેલા આમળા હોય ને તો પણ તમે એને રોસ્ટ કરી શકો છો. ધીમા ગેસ ઉપર આમળાને તમે આ રીતે શેકશો ને એટલે આ રીતનો કલર બદલાઈ જશે. 2થી 3 મિનિટ માટે ધીમો ગેસ રાખી દેવાનો છે અને થોડો ફાસ્ટ કરી, મીડિયમ ફાસ્ટ કરીને પછી તમારે આ રીતે શેકી લેવાનો છે, એટલે આ રીતનો કલર થઈ જશે. હવે આપણે ગેસ બંધ કરી હવે એને થોડું ઠંડુ થવા માટે છોડી દઈશું. આમળાનો પાવડર ઠંડો થાય ત્યાં સુધી આપણે આગળનો સ્ટેપ કરીએ. તો હવે એક ગ્રાઇન્ડિંગ જાર લઈ લેવાનો છે. એની અંદર આપણે કલોંજી અને તલને જે રીતે શેકા છે તે સારા એવા ઠંડા થઈ ગયા છે અને એને આપણે એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. પણ એની અંદર પહેલાં એક વસ્તુ એડ કરી દઈશું. અહીં મેં લવિંગ એડ કર્યા છે, તો અહીં 20થી 25 નંગ આપણે લવિંગ લઈ લઈશું. હવે સારું એવું ક્રશ કરી દઈશું. ક્રશ થઈ ગયા બાદ જે આમળા આપણે શેક્યા, આમળાનો પાવડર શેકેલો છે તેની અંદર ક્રશ કરેલી કલોંજી, તલ અને લવિંગ એડ કરી દઈશું અને સારું એવું મિક્સ કરી દઈશું. સ્ટેપ બાય સ્ટેપ તમે કરશો ને એટલે 100% રિઝલ્ટ મળશે. તમે જોઈ શકો છો કે ચમચીમાં પણ સારો એવો કલર આવી ગયો છે બ્લેક કલરનો. હવે સારું એવું મિક્સ કરી દઈશું. હવે શું કરશું, ગેસ શરૂ કરી અને આની અંદર આપણે એક પેકેટ, જે આ 10 રૂપિયાવાળી કોફીનું પેકેટ આવે છે ને, તે આની અંદર નાખી દઈશું. કોફી જે છે નેચરલ ડાયનું કામ કરે છે, એટલે કોફી નાખવી ખૂબ જ જરૂરી છે. આપણે બધી જ વસ્તુ કેમિકલ વગર નાખવાની છે આની અંદર. હવે નોર્મલ ગ્લાસ જે આપણી ઘરે યુઝ થતો હોય ને તે 1.5 ગ્લાસ આની અંદર પાણી નાખવાનું છે. ફિલ્ટરનું પાણી જ ઉપયોગ આપણે લઈશું આની અંદર. તો હવે 1.5 ગણું પાણી એડ કરી સારું એવું એને ઉકાળવાનું છે. તો મીડિયમ ગેસ ઉપર તો પહેલાં આપણે એને સારું એવું ગરમ કરી દઈશું ને તો આ રીતનું થિકનેસ થવા લાગશે. આગળ હું બતાવીશ કે કેટલું થીક રહે ત્યાં સુધી એને ઉકાળવાનું છે. આ ઉકાળવામાં 7થી 8 મિનિટ થઈ છે. હજુ આપણે એને ઉકાળશું એટલે ટોટલ 10 મિનિટ જેવું તમે ઉકાળશો ને એટલે આ રીતની કન્સિસ્ટન્સી થઈ જશે. એટલી કન્સિસ્ટન્સી થીક થાય ને ત્યાં સુધી આને આપણે ઉકાળી લેવાનું છે. ગરમ કરી દઈશું એટલે જો આપણું પરફેક્ટ ડાય બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી ઢાંકી અને 3થી 4 દિવસ માટે આપણે એને તડકે સૂકવવા માટે છોડી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો 3થી 4 દિવસ પછી આમાંથી બધું જ પાણી સુકાઈ ગયું છે અને એકદમ પાવડર ફોર્મમાં આ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે થાય ને ત્યાં સુધી તમારે સુકાવાનું છે. તડકે રાખશો ને એટલે આરામથી 2થી 3 દિવસની અંદર જ સારો એવો પાવડર બની જશે, પણ વચ્ચે વચ્ચે તમારે એને મિક્સ કરતું જવાનું છે. તો હવે આગળનો સ્ટેપ આપણે કરીશું. એ ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું. હવે એની અંદર આપણે આ પાવડરને નાખીને એકદમ ફાઇન પાવડર બનાવી દઈશું એટલે બહાર જેવો ડાય પાવડર બનીને તૈયાર થઈ જશે.
જો ફ્રેન્ડ્સ, તમને થોડો પણ આ વિડીયો સારો લાગતો હોય ને તો એક લાઇક જરૂરથી કરજો. એક લાઇક મારા માટે ખૂબ જ જરૂરી છે, મને મોટિવેશન આપે છે, એટલે એક લાઇક કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને ખાસ વાત એ કે આ વિડીયો તમે કઈ સિટીમાંથી, કયા એરિયામાંથી જોઈ રહ્યા છો તે મને કહેજો, એટલે મને પણ ખબર પડે કે તમારા વિડીયો કઈ સિટીમાં, કઈ જગ્યાએથી જોવાઈ રહ્યા છે. તો આપણો ડાય પાવડર બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આગળનો સ્ટેપ કરીએ. હવે જે પેનમાં આપણે બધી જ પ્રોસેસ કરી છે તે જ પેનની અંદર આપણે 3 ચમચી જેટલો આ ડાય પાવડર એડ કરી દઈશું. તમારી લેન્થ પ્રમાણે જેટલો પાવડર, જેટલી લેન્થ હોય, તમારા વાળની લંબાઈ હોય એટલો તમારે આ મિશ્રણ નાખવાનું છે. હવે અહીં ખાસ વાત એ છે કે કેમિકલ વગરની જે આ મહેંદી લીલી જે આપણે નેચરલી ગામડેથી લાવી અને મેં આ સુકાવી, એના પાન સુકાવી અને ક્રશ કરી અને ડબ્બો ભરી લીધેલો છે. જો તમારી પાસે ન હોય તો નેચરલી જે મારવાડી પાસેથી મળતી અથવા તો હિના મહેંદી કેમિકલ વગરની જે મહેંદી મળે છે ને તેનો ઉપયોગ કરવાનો છે. તો અહીં મેં 3 ચમચી જે આપણે ડાય બનાવી છે તે અને 3 ચમચી આપણે લઈ લેવાની છે લીલી મહેંદી. હવે આની અંદર આપણે નાખી દેવાનું છે ચાવાળું પાણી. તો ચા અને પાણીને સારું એવું ઉકાળી લીધું છે અને પછી ત્યારબાદ ગરમ ગરમ જ આની અંદર એડ કરી દીધું છે. જેટલી ક્વોન્ટિટીમાં થિકનેસવાળું આ મિશ્રણ બને ને એટલું આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો હજુ થોડું પાણીની જરૂર છે તો હજુ આપણે થોડું પાણી એડ કરી અને સારું એવું થિકનેસવાળું મિશ્રણ બનાવીને તૈયાર કરી દઈશું. હું તમને આગળ જણાવીશ કે કેટલું થિકનેસ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે એટલું આપણું થીક બેટર રાખવાનું છે. મહેંદીને આ રીતે થીક રાખવાની છે. હવે ખાસ વાત એ છે કે તમારે આને 24 કલાક માટે ઢાંકીને રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે જ કેટલો સારો એવો બ્લેક કલર આવી ગયો છે. અને જે વધેલો પાવડર છે ને તમે કાચની કોઈ પણ બોટલમાં ભરી અને તેને 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે ડાય પાવડર બનીને તૈયાર થઈ જાય. આ થોડી પ્રોસેસ લાંબી છે, એક વખત બનાવશો ત્યારે જ વાર લાગશે. પછી જો આ તૈયાર હશે ને તો તમારે વાર નહીં લાગે, ફટાફટ બની જશે. તો અહીંયા તમે 24 કલાક પછી જોઈ શકો છો કે કેટલો સારો કલર આવી ગયો છે આપણી પેનમાંથી. પેનમાં આયરન હોય છે એટલે નેચરલી બ્લેક કલર આવતો હોય છે અને આયરન આપણા સફેદ વાળને કાળા કરવામાં ખૂબ જ ફાયદો થાય છે અને ખૂબ જ મદદરૂપ કરે છે. એટલે લોખંડના વાસણમાં જ તમારે આ વસ્તુ બનાવવાની છે. તો હવે ખાસ વાત એ છે કે આપણે આની અંદર એલોવેરા જેલ નાખી દઈશું, જેનાથી તમારા હેર એકદમ સિલ્કી અને શાઇનવાળા બનશે. ઘણી વખત એવું થતું હોય છે કે તમે ડાય, કલર કે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરો તો હેર રફ થઈ જતા હોય છે, પણ આ એક વખત યુઝ કરશો ને તો તમારા રફ હેર પણ એકદમ શાઇનિંગવાળા, સોફ્ટ અને મુલાયમ બની જશે. તો તમે જોઈ શકો છો કે આ હેર કેટલા વ્હાઈટ છે અને એનું રિઝલ્ટ હું તમને આગળ બતાવીશ. તો ચાલો હવે એને આપણે એપ્લાય કરી દઈએ હેરમાં. તો આપણું મિશ્રણ બનીને તૈયાર છે અને હેરમાં બધા જ હેર કાળા થઈ જાય તે રીતે આપણે આને લગાવવાનું છે. તો આપણે પાર્ટિંગ વાઇઝ આ રીતે પાર્ટિંગ કરતા જશું અને લગાવતા જશું. જો તમારા બહુ વ્હાઈટ હેર હશે તો તમારે અઠવાડિયામાં 1, 2 અને 3 અઠવાડિયા તમારે આ પ્રોસેસ વારંવાર કરવી પડશે, જેનાથી તમારા એકદમ હેર બ્લેક થઈ જશે. અને જો હજુ તમારા બ્લેક હેર થતા હશે, શરૂઆત થતી હશે, તો તમારા 100% રિઝલ્ટ આવશે. અને જો તમારા બહુ જ ઘણી ઉંમરથી તમારા એકદમ વ્હાઈટ હેર હશે તો તમારે 3 અઠવાડિયા આ પ્રોસેસને કરવી પડશે, તો જ એનું રિઝલ્ટ આવશે. તમે જોઈ શકો છો આની અંદર આપણે કોઈ પણ જાતનું કેમિકલ એડ નથી કર્યું અને કોઈ પણ વસ્તુ કેમિકલ વગરની હોય એટલે તમે થોડોક ટાઈમ યુઝ કરો પછી જ એનું રિઝલ્ટ સામે આવે. એટલા માટે તમે પહેલી જ વખતમાં જોઈ શકો છો કે કેટલો સારો નેચરલી કલર આવી ગયો છે અને આ કોઈ પણ જાતનું નુકસાન નથી કરતા, એટલે બાળકોને પણ તમે આ નાખી શકો છો. આ હેર ડ્રાય કર્યા પહેલાં તમારે સારું એવું હેર વોશ કરી દેવાનું છે. હેર વોશ થઈ ગયા પછી સુકાઈ જાય એટલે આ ડાય લગાવી અને 4થી 5 કલાક માટે રાખી દેવાનું છે અને નોર્મલ પાણીથી વોશ કરશો અને રિઝલ્ટ તમારી સામે.